નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે zaverchand meghani ની નવલકથા વસુંધરાનાં વહાલા દવલાં પ્રકરણ 9 જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સલામ કર. ઇન્દ્રનગરની જેલને દરવાજે તેજબાઈએ પોતાના બાળકને જેલરના હાથમાં સહેલાઈથી સોંપી દીધો એમ જોનારાઓ કહે છે, પણ જોનારાઓ જ્યાં જોઈ નથી શકતા તે આંતરસૃષ્ટિનો એક પરમદ્રષ્ટા તો જુદી જ વાતનો સાક્ષી બન્યો. છોકરાને માએ છાતીમાંથી ઉતરીને છૂટો કર્યો હતો. મા કે છોકરો બેમાંથી કોઈ રડ્યું નહીં, કેમ કે તેમને ખબર નહોતી કે ક્યારે રડાય ક્યારે હસાય. તેઓ બંને ભૂલા પડ્યા હતા. અનાથાશ્રમમાં 4 વર્ષના એ બાળકનો સંચાલકે જ્યારે કબજો લીધો ત્યારે એની પહેલી તાલીમ સલામતીથી શરૂ થઈ. સંચાલકે એને પોતાની સામે ઊભો રાખીને હકોટો દીધો, બોલ સાહેબજી સલામ. છોકરો કાંઈ સમજ્યો નહીં. સંચાલકે છોકરાનો જમણો હાથ ઝાલીને એના કપાળ પર મંડાવવાના પ્રયત્ન કર્યો ને એ ક્રિયાની સાથોસાથ ઉચ્ચાર્યું, સલામ. છોકરાએ મૂંગે મોંએ જીદ લીધી. એનો હાથ આ નિગૂઢ ક્રિયાને આધીન ન થયો. એણે કહ્યું, મા નહીં સલામ. બીજી વાર સંચાલકે છોકરાના હાથને ઝાડની માફક કપાળ બાજુ મરોડવા મહેનત કરી. મા મા મા. છોકરાના એ માકરામાં નવું જોરને જનૂન ઉમેરાયા. સંચાલકે રોટલાનું બટકું હાથમાં લઈને બતાવ્યું. છોકરાએ હાથ ધર્યો, નહીં સલામ. ને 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 મા. છોકરો રોટલાના ટુકડા સામે ખૂનની જેવી નજરે તાકી રહ્યો. અલ્યા છોકરાઓ, સંચાલકે 2 વર્ષથી 12 વર્ષ સુધીના તમામ અનાથોને બોલાવી હારબંધ ઊભા કર્યા. કહ્યું, સલામ. સલામ કહીને બીજા તમામ છોકરાઓએ કોઈ અજબ ચપળતા અને ખુમારીથી કપાળે હાથ મૂક્યા. નવા બાળકે આ દ્રશ્ય દીઠું. સંચાલક ફૂલાયા ને ફોસલામણા નવા બાળક સામે બોલ્યા, સલામ. ને ઈ ઈ માં. નવો છોકરો જીદ્દ છોડતો નહોતો.
એને કકડીને ભૂખ લાગવા દઈએ, પછી એ માની જશે. બીજા સૌ પોતપોતાના સકોરા લઈને બેસી જાઓ. પ્રભાતનું ભોજન હતું. પ્રત્યેક બાળક સકોરું ધરી ધરી આવતો ગયો. તેમ તેમ રસોઈયો દરેકના સકોરામાં એક મોટી દેગમાંથી કડછી કડછી ખીચડી નાખતો ગયો. પીરસનારની ઝડપ એટલી બધી પ્રશંસનીય હતી કે કોઈના સકોરામાં મોટો લચકો તો કોઈનામાં નાનો લચકો ચટ ચટ પડતો હતો. પ્રત્યેકના પ્રારબ્ધમાં માંડ્યા મુજબ સર્વને નાનો મોટો લચકો મળતો હતો. વિધાતા અને તકદીર પરની આસ્થાના અંકુરો પ્રત્યેક બાળકના મનમાં આ રીતે વવાતા અને પોષાતા હતા. સકોરામાંથી છોકરા ખાતા ત્યારે તે સામે ટાપી રહેલા નવા બાળકને સંચાલકે બાવટું ઝાલીને ઓફિસમાં લીધો. ત્યાં જઈ પાછી તાલીમ શરૂ કરી. ખીચડી ખાવી છે? હં. પીળી પીળી કેવી મજાની છે. લચકો લચકો, મીઠી મીઠી, વાહ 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 ને હં કહીને બાળક પોતાના સૂકા હોઠ પર જીભ ફેરવવા લાગ્યું. તારે જોઈએ? હં. તો બોલ સલામ. નહીં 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 મા કહીને છોકરાએ જોરાવરથી કપાળે મુકાવેલો હાથ ઝટકાવી લીધો. તો ખીચડી પણ નહીં નહીં નહીં. સંચાલકે બાળકની તોતડી બોલમાં બાળકના ચાંદડિયા પાડ્યા. છોકરો થોડીવાર ઊભો થઈ રહ્યો, પછી એ બેસી ગયો. દરમિયાનમાં પીરસણીયો દોડતો આવ્યો. વ્યગ્ર અને ઉશ્કેરેલા અવાજે એણે સંચાલકને કહ્યું, તમે જરા પધારો ને. કેમ, શું છે? લુલિયો ફરીવાર માગે છે. ફરીવાર માગે છે લુલિયો. ચોંકીને સંચાલક ભોજનગૃહમાં ઘસી ગયા. લીલિયો નામે બીજો નવો છોકરો ખીચડીના ચરુ પાસે ખાલી સકોરું લઈને ઊભો હતો. સકોરામાં એક પણ દાણો બાકી નહોતો. લુલિયાએ સકોરું ચાટીને સાફ કર્યું હતું. ઘડીક પીરસણિયાની તો ઘડીક સંચાલકની સામે ભૂખી આંખો માંડતો લલિયો માંગતો હતો, વધુ આપો. સંચાલકની આંખ ફાટી ગઈ. પીરસણીયો ધીમોઢ બની ગયો.
લે વધુ લે, લે, જોઈએ વધુ કહેતા સંચાલકે 4 વર્ષના છોકરા લુલિયાને 3 તમાચા જોડ્યા. જા, બેસી જા. છોકરાને બગાડવા માગે છે તું એમ ને? લુલિયો જ્યાં હતો ત્યાં પાછો બેસી ગયો. હવે ફરીવાર વધુ માગીશ? સંચાલકે ફરીથી થોટ ઉગામી. નહીં માગું. લુલિયાએ બે હાથ આડા દીધા અને પછી લુલિયો જ્યારે પોતાની એક ટાંગ ઉલાળતો ઉલાળતો સૌની સાથે સોખરો ધોવા ગયો ત્યારે એક પછી એક તમામ છોકરાઓએ એના ચાળા પાડ્યા. વધુ આપો, વધુ આપો, આલ્યો, વધુ આલ્યો એમ કહેતા કેટલાક તો લુલિયાને ધક્કો મારતા ગયા. ભૂખ્યો પડેલો નવો બાળક આખરે એ શૂન્ય ખંડમાં ચોમેર નજર કરવા લાગ્યો. એણે ભીંતો પર આરસની તકતીઓ દીઠી. પ્રત્યેક તકતીમાં દાતાના નામઠામ અને રૂપિયાની રકમ કોતરેલી હતી. એના ખાડામાં એણે પોતાની આંગળીઓ ફેરવી. એ સુંવાળા સંગેમરમર પર એના હાથ લસરવા લાગ્યા. એ કેટલા મુલાયમ હતા! કઠણ પથ્થરો છતાં મુલાયમ! કેવા મુલાયમ! મારી માના સ્તનો કરતાં તો મુલાયમ નથી ના? તો એ ઠીક છે. આવડા મોટા મકાનમાં આટલી તો સુંવાળા પણ જડી ગઈ. હાથ ફેરવતો ફેરવતો એ ભીંતને આધારે ઝોલા ખાવા લાગ્યો. એના મોં અને નાકમાંથી લીંટ ઝરવા લાગી. એને મોઢે માખીઓના બણબણાટ મચ્યા. કેટલીવાર એમને એમ પડ્યો રહ્યો તે તો કોણ જાણે, પણ ઊંઘમાં ને ઊંઘમાં એને કાને દૂરથી સ્વરો આવતા હતા. શબ્દો તો એ નહોતો સમજી શકતો. પણ જેઓને કુતૂહલ હોય તેઓને એ શબ્દો કહેવા જોઈએ. નાનપણથી કોઈના માતા-પિતા મરશો ન ઈ ઈ ઈ. વચ્ચે વચ્ચે ગીત અટકી જતું ને ધમકીઓના હાકોટા ઊઠતા. એ ભાલિયા, આ ગીત ગાતાં હસાય કે રોવાય? મોઢું રોવા જેવું કરતો જા, નીકર તારા બાપ કોઈ આશ્રમને પૈસા નહીં આપે. તારી મા મરી ગઈ છે કે નહીં? મરી ગઈ છે ને? તો એને યાદ કરીને ગાતો કેમ નથી? ખીચડીનો લચકો કેમ ગળે ઝટ ઊતરી જાય છે? વગેરે વગેરે શબ્દો વડે તાલીમ અપાઈ રહી હતી. પણ નિંદ્રા કરતા નવા બાળકોને એના આછા આછા ભણકારા આવવા ઉપરાંત કશી ગમ હતી નહીં. દાતારોની તકતીઓના ફરસા સંગેમરચે એનું માથું જાણે કે છાતીએ લીધું હતું. એ માથું થોડીવારે નીચે ઢળી પડ્યું. એ સૂતો નહોતો પણ જાણે કરમાઈ ગયેલો મૂળાની જેમ પડ્યો હતો. થોડીવાર પછી માથું ઘૂંટણની જોડે બેવડે વળીને લબડતું હતું. ખીચડીનો એંઠવાડ ચાટીને એ કૂતરી ઓસરી પર ચડી. ઓસરીમાં કોઈ માણસ નથી તેની ખાતરી કરીને કૂતરી ઓરડામાં આવી. આવીને એણે નવા બાળકને ગોતી કાઢ્યું. ભૂખું કૂતરીએ બાળકના મોં પાસે બણબણતી માખીઓ પકડવા ડાચિયાં નાખ્યાં. બાળકના મોંની લાળ અને નાકની લીટી ચાટી. બીજું કશું ચાટવા જેવું નહોતું રહ્યું પણ લાળ વહેશે એ રાહ જોઈને કૂતરી ત્યાં ઊભી રહી. ફર સંબંધી ઠંડી લાગવાની કૂતરીએ ત્યાં આસન વાળ્યું અને બાળકને વારેવાર ચાટ્યું. બાળકને લાગ્યું કે કોઈકનો સુંવાળો હાથ પોતાના મોં પંપાળી રહેલ છે. માથેથી તાજા વિખૂટા પડેલા બાળકને ઊંઘમાં પાછી વળેલી લાગી. એણે માની ગોદમાં પેસવા મોં સરખું કર્યું. એણે ધાવણ તો વહેલું છોડ્યું હતું પણ તેની શાન નહોતી ગુમાવી. જૂની આદતને આધીન એના હોઠે કશીક શોધ કરી ઓચિંતા એ હોઠ કૂતરીના આંચળ પર ગયા. તાજા મોયેલા કુરકુરિયાની એ માને આંચળ પર નાના હોઠ મીઠા લાગ્યા ને એમ બંનેની કુદરતી સમજણના પરિણામે કૂતરીનું ધાવણ માનવીના બાળે ધાવવા માંડ્યું. કૂતરી લાંબી થઈને પડી. એની પૂંછડી પટપટી થઈ. એણે બાળકનો દેહ ચાટ્યો. એ પછી એની લાંબી જીભ લસલસ કરતી વાત્સલ્ય સુખની પાછી વળેલી લહેરમાં ઝૂલી રહી. એકાએક કૂતરીના ડેબામાં એક ધીંગો ધોકો પછડાયો અને એ ભૂલમાં ને ભૂલમાં પોતે જે ધવરાવતી હતી તે જ બાળકનો અપરાધ સમજીને તેને એક બચકું ભરતી વોય વોય સ્વરે ત્યાંથી નાસી ગઈ. કૂતરીએ બરાબર હોઠ પર જ કરડેલું બાળક ઝબકીને ઊઠ્યું. એણે કૂતરીને તો ન દીઠી પણ પોતાના ઉપર ધોકો ઉગામીને ઊભેલા પડછંદકાય સંચાલકને તેમજ બારીઓમાંથી ખિખિયાટા કરતા બાળકોને જોયા. એને ધંધલાવીને સંચાલકે ખડો કર્યો ત્યારે એના હોઠ પર કૂતરીના ધાવણના બે ટીપાં બાજી રહ્યા હતા. બાળકે ચીસ પાડતાં પાડતાં હોઠ પર જીભ ફેરવી. જીભ પર કાંઈક ખારું ખારું લાગ્યું. હોઠમાંથી કોઈ ખારાશ ઝરતી હતી. બાળકને એનો સ્વાદ આવ્યો.
બાળક એ ખારું લોહી પણ ચાટવા લાગ્યો. લોહી ચટાયું તેમ વધુ આવ્યું. નીચે ટપ ટપ ટીપાં પડ્યાં ને હોઠમાં બળતરા હાલી. બાળકના બેઉ હોઠ પર કૂતરીના તીણા દાંતે ઊંડા દંશ મૂક્યા હતા. એ દંશો દેખીને સંચાલક ડર્યો. એણે બાળકને બાવડે હડબડાવીને દવાખાને લીધો. જેલ, દવાખાનું ને અનાથાશ્રમ એકબીજાના પાડોશી હતા. ત્રણેય જણા સમાનધર્મી સ્વજનો હતા. હોઠની આર્ટરીઝ કપાઈ ગઈ છે. નવા આવેલા જુવાન દાક્તરે એ હોઠને ચીપિયા વગેરે ઓજારો વતી ચૂથી ચૂથીને નિરાંતે નિરીક્ષણ કર્યું. દરમ્યાન બાળકની ચીસો ચાલુ હતી. બીજા પણ બે દાક્તરો આવી ચડ્યા એટલે ત્રણેય જણાએ આ બાળકના હોઠનું બારીક પૃથ્થકરણ કરતે કરતે ડિસેક્શન જારી રાખ્યું. રૂનો નાનો એવો પોલ ઊઠ્ઠો હોય તેના જેવી ઉડ ઉડ ગતિએ એક નર્સ આવી પહોંચી. શું છે ડૉક્ટર? સ્ત્રીઓને માટે અતિ કિંમતી ગણાય એવી એક ચીજ જોખમમાં છે. ડૉક્ટરે કાતર અને ચીપિયા, લોશન અને આયોડિન વગેરે ચલાવતાં ચલાવતાં નર્સ સામે હસીને કહ્યું. બાળકના હોઠમાંથી લોહી વધુને વધુ નાસતું હતું. You devil! Nurse મધુરી ખીજ બતાવી. ત્યાં બીજા દાક્તરે કહ્યું, હોઠ તો પુરુષોના જ વધુ કિંમતી કહેવાય. માટે જ આટલી મહેનત કરવા લાગો છો. નર્સે કહ્યું. હોઠની આર્ટરી લોહી વિનાની બની જાય છે કે નહીં, ડૉક્ટર? બને પણ ખરીને ન પણ બને. સર્વજ્ઞાનની સીમાનું ચિહ્ન આ અભિપ્રાય છે. તો હોઠ સુકાઈ જાય કે નહીં? જોઈએ હવે આમાં એવું જ કાંઈક કરવું પડશે ને? આર્ટરીઝ વધુને વધુ તૂટતી જાય છે. એમ કહી બાળકને જરા ફ્લોરોફોર્મ આપી દાક્તર વિશેષ ઊંચે ચલાવીને દાક્તરે બાળકના હોઠ ટૂંકા કર્યા. ઉપર પાટાપિટ્ટી કરીને બાળકને અંદરના દર્દી તરીકે લીધો. ફક્ત એક બે દિવસ જ લાગશે, વધુ નહીં લાગે. કાંઈ ચિંતા કરશો નહીં. એમ કહી દાક્તરે સંચાલકને વિદાય આપીને પછી પોતે ચા પાઉં ખાતે ખાતે પોતાના સાથી સાથે આની ચર્ચા આદરી. એ ચર્ચા હોઠ વિશેની હતી. એમાં પોતે આ બાળકના હોઠ વધુ પડતા ચૂથી નાખ્યા છે તે વાતનો ચોખ્ખો ઇનકાર કર્યો.
હતો. સાથીઓનું ઉમેદ એવું ઠરાવવાની હતી કે આ દાક્તરે હોઠ કાપવાનું સ્પેશિયલ સ્ટડી નથી કર્યું. દરમિયાન ક્લોરોફોર્મની મીઠી અસરમાંથી પોતાની ઈચ્છા વિરુદ્ધ બાળક બહાર આવી રહ્યો હતો. એને મીઠું ક્લોરોફોર્મ વિસ્મૃતિની લહેરોમાં રમવા તેડી ગયું હતું. લહેર તૂટીને બાળક શુદ્ધિમાં આવ્યો. એના દાંતે એને કહ્યું કે અમારી પાસેથી અમારા મિત્ર હોઠ આગા ખસી ગયા જેવું કાંઈક થયું છે. સંધ્યા પણ તે વખતે ધરતીને પોતાના તેજના છેલ્લા ધાવણ ટીપાં ચૂસાવતી ચૂસાવતી અંધકારના દડાની દહેશતે નાસતી હતી. ફરીવાર ખીચડી રોટલાનું ટાણું થયું હતું. ફરીવાર સકોરા તૈયાર થતા હતા. લુલિયા છોકરાને ફરીવાર બાળકો ખીજાવતા હતા કે વધુ આપો, વધુ માગવું છે ને અટાણે પણ હેં લુલિયા. લુલિયાની બીજી ટાંગ પણ તોડી નાખવી જુએ. હું જો સાહેબજી બાપુ હોત ને તો દંડે દંડે લુલિયાની ટાંગ ઉડાવી દેત. સાહેબજી બાપુ એ સંચાલક માટેનું સંબોધન હતું. ભાલિયો ઘંટીમાંથી લોટ ચાટતો'તો. આજ સાહેબજી બાપુને કહી દેવું છે. અને ઓલી ગુલાબડી જોઈ ગુલાબડી? ઓથાએ એક 5 વર્ષની છોકરી બતાવી કહ્યું, ડુંગળીનું પાંદડું તોડીને સંડાસમાં સંતાઈ ગઈ'તી. બધાની વાત હું સાહેબજી બાપુને કહી દેવાનો છું. અને તું કાચી ખીચડી બુકાવતો'તો તેનું શું? ગુલાબડી બોલી, એ બધી વાતમાં કાંઈ નહીં. ઓલ્યો નવો છોકરો તો કૂતરીને ધાવતો'તો. હેં અલી ગુલાબડી, કૂતરીનું દૂધ કેવું હોય? મેં નથી પીધું, મને શેનું પૂછચ? બાડા, તેં તારી માનું દૂધ પીધું છે? કોને ખબર? મને સાંભરે છે, મારી મા મરી ગઈ'તી તોય હું એને ધાવતો'તો. બહુ મીઠું હોય. હેં? મીઠું તો હોય પણ આવે નહીં ને. એક જ દીમાં મારી માનું ધાવણ તો ખારું ખારું થઈ ગયું'તું. સાથી. કોણ જાણે તે દી અમારી ગાય હતી ને ઈ કોક ફૂલસવાળા છોડી ગયા'તા ને માનું ધાવણ ખારું થઈ ગયું'તું એટલું મને સાંભરે છે. ગાયને છોડી ગયા એમાં તારી માનું ધાવણ ખારું થઈ જાય? ઈ તો ગાયનું ધાવણ ખારું થઈ જાય. આ દેવલોય ગાંડો થઈ ગયો લાગે છે. હેં હેં એમ કહી ગુલાબડીએ દાંત કાઢ્યા એટલે તમામે દાંત કાઢ્યા.
હવે તમે કંઈ સમજતા નથી ને સીધ હસતા હશો. ગાય લઈ ગયા એટલે એમ કે કડી કરી ગયા, અમારું ઘર વાસી ગયા, તાળું દઈ ગયા ને દીવાનો કાકડો સળગાવીને તાળાને માથે દોરી નાખી ગયા. રાતોરાત ધગધગતો રસ નાખી ગયા ને એ રસને માથે કાંઈક છાપ દાબી ગયા. એવું કાંક કરી ગયા કે મારી માએ રોયું ફૂટ્યું એટલે ધાવણ ખાધું થઈ ગયું. પછી મારો બાપો ને મારી બા બેય જણા રાતે સૂતા ને સૂતા. સવારે બીજા બધા જ ઉઠ્યા, હું ઊઠ્યો, પણ એ બે જણા તો સૂતા જ રહ્યા. કેવી મજા! ગુલાબડીએ કહ્યું. અહીં તો સૂતાંય રહેવાતું નથી, નીકર ખીચડી ખવાય કોણ ઊઠે? ભૂખ લાગે જ નહીં ને. મારી મા ને મારા બાપને ભૂખ નહીં જ લાગતી હોય. એને તો બેય વાતે મજો. ભૂખેય ન લાગે, ઊંઘતાંય કોઈ ન ઉઠાડે. ને એ ઊંઘી ગયા એટલે મને અહીં રાખી લીધો ને? હેં ભેઈ, ખરું ને ભેઈ? ને મારા બાપનેય ઊંઘાડી દીધો છે. ગુલાબડી રાજી થઈ. ક્યાં? દાક્તરખાને. મોટે દાક્તરખાને. તઈ ને એનો પગ રેલગાડીમાં આવી ગયોતો. કેમ કરતા? મારા બાપનેય બહુ ઊંઘ આવતી'તી. ઊંઘમાં ને ઊંઘમાં મારો બાપો અંજીરને લીલા રાતા ફાનસ દેખાડતો'તો. એ સાંધાવાળો હતો, એને રાતી પીળી ધજા દેખાડતા આવડતું'તું. રાતને દી ગાડીયું, ગાડીયું ને ગાડીયું. ગાડીયુંના અંજીર તો મારા બાપ વગર કોઈને ગણકારે જ ને. એમાં એક અંજીર હતું ગાડું, એણે મારા બાપને ઝોલું આવ્યું ને ભેળો જ ઠેલો માર્યો, પછાડી નાખ્યો, પગ પીલી નાખ્યો. પછી તો એને મોટે દાક્તરખાને ધોળા ધોળા ફૂલ જેવા ગાદલામાં સુવડાવ્યો તોયે મારા બાપને ઊંઘ આવી નહીં. ને રાંડેરાંડું પાડે ને મને ઝટ ઉઘાડી દ્યો, ઉઘાડી દ્યો. પછી એને ખૂબ દવા સુંઘાડી. પછી એને એવી ઊંઘ ચડી ગઈ કે પગ વાળ્યો ને તોયે એને ખબર ન પડી. માંડ માંડ ધોળી પથારીમાં સૂવાનું મળ્યું ને એટલે પછી મારો બાપો કાંઈ જાગે? મેં મારી માએ સોએ હડબડાવ્યો કે બાપા જાગ, બાપા જાગ, પણ એ તો જાગે જ શીનો? એને માણસમાં લઈ જઈ બળતાને માથે મેલ્યો તોય ન જાગ્યો. પછી તુને અહીં લાવ્યા. મારી મા ક્યાં વઈ ગઈ એટલે મને અહીં લઈ આવ્યા. તયે તું ડુંગળીનું પાંદડું કેમ લઈ ગઈતી? સંડાસમાં ભાવલાએ ગુલાબડીનો કાન આંબળ્યો. ગુલાબડીએ ચીસ નાખી. રુદન ચાલી રહ્યું પણ એ રુદન એકાએક રોકાઈ ગયું. આ શું? આ નવો છોકરો તો જુઓ એલા, આજ તો એ દાંત કાઢતો કાઢતો હાલ્યો આવે છે. એનો પાટો આ છોડ્યો એમાં દાંત શું કાઢતો હશે? નવો બાળક સમજતો નહોતો કે આ બધા આમ કેમ કહે છે? હું હસું છું? કોણ કહે છે હું હસું છું? એણે મોંએ હાથ દીધા. એને પોતાના દાંત ઉઘાડા લાગ્યા. એ ખાસિયાણો પડી ગયો. એ મોં પર હાથ ઢાંકતો ઊભો રહ્યો ને બધા જ છોકરા હસવા લાગી પડ્યા. બધાને નવો છોકરો ગાંડો થઈ ગયો લાગ્યો. લે લે, જો તો પણ, આ તો દાંત જ કાઢી રહ્યો છે, થાકતો જ નથી. શેના માથે દાંત કાઢે છે? આપણી ઠેકડી કરે છે. હસાહસ અને આનંદની રેલમછેલ ચાલી. બાળકના બે હોઠ ભેળા થઈ જ ન શક્યા. એને ટીખળ ગમ્યું નહીં. એની આંખોમાં પાણી આવી પડ્યા. તો પણ મોઢા પરથી દાક્તરની કાતરેલી ચાડેલું આ ચીર હાસ્ય ઉતર્યું નહીં. એ ત્યાંથી નાસી ગયો. એટલામાં તો સંચાલકે આવીને સૌને ખબર આપ્યા, હમણાં છોકરા મૂકી દ્યો, મહેમાન પધારે છે. ગુલાબડી, તમે છોકરીઓ એના છાંટેથી ઓવરણા લેજો ને લુલિયા, તમે સૌ સાહેબજી સલામ કરીને પછી નાનપણમાં કોઈના માતા-પિતાવાળું ગીત ગાજો ને સોમેસર, જો ગાતાં ગાતાં મોઢું મલક્યું ને તો આજના ખીચડી શાક મળી રહ્યા તને, હોકે. મહેમાનને માર્ગ બતાવતા સંચાલક બાળકની પાસે તેમને લઈ આવ્યા. સૌએ સાહેબજી સલામ કર્યું. નવો બાળક બધાથી દૂર ઊભો હતો. તેને સંચાલકે ફોસલાવીને કહ્યું, મહેમાનને સલામ કર બચ્ચા, ખાવ ખાવ આપું. બાળકે ખીજાયેલું મોં કરીને જવાબ આપ્યો, નહીં મા. એ મા કહેવા ગયો પણ પૂરો મા એવો ઉચ્ચાર એનાથી થઈ શક્યો નહીં. નવો આવ્યો છે. હસ્યા જ કેમ કરે છે? રીતભાત સમજતો નથી. હજુ સાવ નાનો છે. મહેમાને બચાવ કર્યો.
અમે નાનેથી જ વિનય શીખવીએ છીએ. કૂણી ડાળ જ વળી શકે છે. સંચાલક અતિથિને લઈ એક બંધ બારણા તરફ ચાલ્યા. આ તરફ પધારશો. એક કહીને એણે બારણું ખોલ્યું અને કહ્યું, અહીં અમે કોઈને દાખલ કરતા નથી. આપને માટે જ અપવાદ કરું છું. ખરી વાતે પ્રત્યેક અતિથિને એમ જ કહીને અંદર લઈ જવામાં આવતો. અહીં એવા કુટુંબની સ્ત્રીઓને રખાય છે કે જેમનાં નામ હું નથી લઈ શકતો. ઇન્દ્રનગરના અગ્રગણ્ય આબરૂદારનું કલંક જેવું છે. સામેના ખંડમાં સંતાડેલ છે એક દ્વાર. અંદર બીજું દ્વાર. એની અંદરનો ખંડ ઉઘડ્યો ને ત્યાં બેઠેલી સ્ત્રી પાછળ ફરીને ઘૂમટો કાઢી ગઈ. વિધવા છે, સગા કાકાથી. અધ્યાહાર શબ્દએ સ્પષ્ટ શબ્દો કહી શકે તે કરતાં વિશેષ વ્યક્ત કર્યું. અધ્યાહાર વાણી ભયંકર હોય છે. બંદીવાન સ્ત્રીની હાજરીમાં જ આ સંચાલકે આ અધ્યાહાર પીછાણ પૂરી કરી. બે ચાર અપંગો અને ગાંડાઓ બતાવીને એણે પરોણા પાસે વિઝિટ બુક અને શાહી હોલ્ડર ધરી દીધા. આશ્રમના અનાથોને કેવું સાફ અનાજ અપાય છે તેની ખાતરી કોઠારમાં લઈ જઈને કરાવી. જે દાળ અને ભાતની ગુણીઓમાંથી તેણે મુઠ્ઠી ભરીને દાણો દેખાડ્યા તે વસ્તુથી અનાથોના રસોઈનો રસ્તો ભૂલીને સંચાલકના પોતાના ઘરમાં ચાલ્યા જવાના શોખીન હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.